કૃષ્ણ કનૈયા લાલ કી જય, રામચંદ્ર ભગવાન જય, મહાદેવ ખોડિયાર માત કી. ગમતું નથી ગમતું નથી ગમતું નથી રે સીતાજીને લંકામાં ગમતું નથી રે ગમતું નથી ગમતું નથી ગમતું નથી રે સીતાજીને લંકામાં ગમતું નથી રે ધનુષ ભાગીને રામ તમે મને લાવ્યા ધનુષ ભાગીને રામ તમે મને લાવ્યા મોટા મોટા ભૂપના અભિમાન ઉતાર્યા મોટા મોટા ભૂપના અભિમાન ઉતાર્યા એવી ખબર રામ અમને નથી રે એવી ખબર રામ અમને નથી રે સીતાજીને લંકામાં ગમતું નથી રે ગમતું નથી ગમતું નથી ગમતું નથી રે સીતાજીને લંકામાં ગમતું નથી રે માતાને વસને રામ વનમાં સીધાવ્યા માતાના વસને રામ વનમાં સીધાવ્યા શિર ઉતારી રામે ભગવારે પેર્યા શિર ઉતારી રામે ભગવારે પેર્યા એવી ખબર રામ અમને નથી રે એવી ખબર રામ અમને નહોતી રે સીતાજીને લંકામાં ગમતું નથી રે એ ગમતું નથી ગમતું નથી ગમતું નથી રે સીતાજીને લંકામાં ગમતું નથી રે ફળ ફૂલ લાવી રામ તમને જમાડતી ફળ ફૂલ લાવી રામ તમને જમાડતી ભોંયે પથારી સૂતી સેવા હું કરતી ભોંયે પથારી સૂતી સેવા હું કરતી ઈ રે સેવામાં શું ખામી હતી રે ઈ રે સેવામાં શું ખામી હતી રે સીતાજીને લંકામાં ગમતું નથી રે એ ગમતું નથી ગમતું નથી ગમતું નથી રે સીતાજીને લંકામાં ગમતું નથી રે દુકાન દેખી મારું મનડું મૂંઝાય છે મુદ્રા દેખીને મારું મનડું મૂંઝાય છે મનડું મૂંઝાય મારું દિલડું દુભાય છે મનડું મૂંઝાય મારું દિલડું દુભાય છે અટલી કે એટલું કે જો હનુમાન મારી વતી રે એટલું કેજો હનુમાન મારા વતી રે સીતાજીને લંકામાં ગમતું નથી રે સીતાજીને લંકામાં ગમતું નથી રે એ ગમતું નથી ગમતું નથી ગમતું નથી રે સીતાજીને લંકામાં ગમતું નથી રે. એ રામ રૂવે ને લક્ષ્મણ રૂવે, રૂવે વનના પંખીડા, રૂવે વનના પંખીડા, એકલ રૂવે હનુમાનજી, એને સીતા લાવવાની ઘણી હામ રે, એને સીતા લાવવાની ઘણી હામ રે. એ રામ ખોદે તલાવડીને લક્ષ્મણ બાંધે પાળ રે, લક્ષ્મણ બાંધે પાળ રે. સોનાને ઘડુલે સીતા અમરો ને ડમરો પાય રે, અમરો ને ડમરો પાય રે, અમરો ને ડમરો પાય. રામચંદ્ર ભગવાન.